આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડાએ ગુજરાતમાં ખેડૂતોની ગંભીર સમસ્યા ઉજાગર કરી છે. તેમણે જણાવ્યું કે સમગ્ર ગુજરાત, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખેડૂતોને બિનજરૂરી પ્રોડક્ટ લીધા વગર યુરિયા અને ડીએપી ખાતર મળતું નથી. તો યુરિયા બનાવતી કંપનીએ એગ્રો સંચાલકોને બિનજરૂરી ઉત્પાદનો ખરીદવા દબાણ કરે છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. તો રાજુભાઈએ એક મીડિયા દ્વારા જણાવાયું કે સરકારના દાવા અને વાસ્તવિકતા વચ્ચે મોટું અંતર છે. સરકાર દાવો કરે છે કે બિનજરૂરી પ્રોડક્ટ વેચાનાર એગ્રો સંચાલકોનું લાયસન્સ રદ કરવામાં આવશે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે આવું થતું નથી. એગ્રો સંચાલકો અને ખેડૂતો વચ્ચે વારંવાર તકરાર થાય છે અને કારણ કે ખેડૂતોને યુરિયા માટે બિનજરૂરી ઉત્પાદનો ખરીદવા મજબૂર કરવામાં આવે છે. તેમણે સરકારની કૃષિ વિરોધી નીતિઓ પર આક્ષેપ કરતા કહ્યું કે આવી નીતિઓના કારણે ખેડૂતો દેવેદાર થઈ રહ્યા છે. તેમણે માંગ કરી કે સરકારે એગ્રો સંચાલકો અને ખાતર બનાવતી કંપનીઓને બિનજરૂરી પ્રોડક્ટ વેચાતી રોકવું જોઈએ. તો ખેડૂતોને લૂંટવાને બદલે તેમને ન્યાયની રીતે ખાતર આપવામાં આવે. આ મુદ્દે સરકારે તાત્કાલિક પગલાં લઈ ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ કરવું જોઈએ.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ ગુજરાતની અંદર ગ્રાઉન્ડની રિયાલિટી કંઈક અલગ છે. વિધાનસભામાં જે વાતો કરવામાં આવે છે, સરકાર તરફથી જે મીડિયા સામે આવીને વાતો કરવામાં આવે છે, આ ગ્રાઉન્ડ રિયાલિટી અને સરકાર તરફથી જે જવાબો મળી રહ્યા છે, નિવેદનો આવી રહ્યા છે, એમાં જમીન આસમાનનો તફાવત છે. આજે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, બિનજરૂરી પ્રોડક્ટ પધરાવ્યા વગર જો એકલું યુરિયા જોઈએ કે એકલું ડીએપી જોઈએ તો ખેડૂતોને મળતું નથી. અત્યારે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂર હોય, દરેક જગ્યાએ ખેડૂતો ધક્કા ખાય છે. ગુજરાતમાં આઈપીએલ, ઇફકો, ક્રિપકો, ચંબલ, સરદાર, નર્મદા આવા અલગ અલગ કંપનીઓના અલગ અલગ પ્રકારના જે યુરિયા ખાતર આવી રહ્યા છે, ડીએપી ખાતર આવી રહ્યા છે, એક પણ કંપની એગ્રો સંચાલકોને બિનજરૂરી પ્રોડક્ટ આપ્યા વગર યુરિયા આપતી નથી. સરકાર એક તરફ એવું કહે છે કોઈ પણ એગ્રો સંચાલક જો ખેડૂતને બળજબરીપૂર્વક બિનજરૂરી પ્રોડક્ટ નેનો સહિતની કાંઈ પણ આપશે તો અમે લાયસન્સ રદ કરશું. એટલે કે સરકારનું જે નિવેદન છે અને જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે. એગ્રો સંચાલકોની વારંવાર અમને ફરિયાદો આવી રહી છે કે બળજબરીપૂર્વક અમને બિનજરૂરી પ્રોડક્ટ આપવામાં આવે છે. એટલે કે સરકાર ક્યાંક ને ક્યાંક એક બાજુ બિનજરૂરી પ્રોડક્ટ એગ્રો સંચાલકોને પધરાવી રહી છે, બળજબરીપૂર્વક આપી રહ્યા છે. બીજી બાજુ એગ્રો સંચાલક જો ખેડૂતને આપે છે તો સરકાર ના પાડે છે કે ભાઈ આવું કોઈ અમારા તરફથી આપવામાં આવતું નથી, બળજબરીપૂર્વક આપવામાં આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એગ્રો સંચાલક અને ખેડૂત વચ્ચે ઝઘડાઓના બીજ રોપાય છે. વાસ્તવિકતા એ છે કે એક પણ જગ્યાએ ગુજરાતની અંદર એક પણ જગ્યાએ બિનજરૂરી પ્રોડક્ટ સાથે આપ્યા વગર ખેડૂતને યુરિયા ખાતર મળતું નથી. ખરેખર સરકારે શરમથી માથું ઝૂકી જવું જોઈએ. આઝાદીના 77 વર્ષ પછી પણ જો કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો યુરિયા ખાતરની લાઇનમાં ઊભું રહેવું પડે, ખેડૂતને પૂરતું ખાતર ન મળે, જો ખાતર આપવામાં આવે તો નેનો સહિતના અનેક પ્રકારના બિનજરૂરી પ્રોડક્ટ બળજબરીપૂર્વક ખેડૂતને આપવામાં આવે. સરકારમાં રજૂઆત થાય તો સરકાર કે અમે નથી આપતા. એગ્રો સંચાલકને રજૂઆત કરીએ તો એવું કે અમને બળજબરીપૂર્વક આપવામાં આવે છે એટલે અમે ખેડૂતને આપીએ છીએ. ક્યાંક ને ક્યાંક સરકારની નિયતમાં ખોટ છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ખેડૂત દેવાદાર બન્યો છે, જે અમે વારંવાર કહેતા આવ્યા છીએ, આજે પણ કહીએ છીએ. સરકારમાં નક્ષિક પણ જો ઈમાનદારી બચી હોય તો એગ્રો સંચાલકો ખેડૂતોને લૂંટી રહ્યા છે અને એગ્રો સંચાલકોને ખાતર બનાવતી કંપનીઓ લૂંટી રહી છે. ક્યાંક ને ક્યાંક ખાતર બનાવતી કંપનીઓ પર કંટ્રોલ લાદવામાં આવે અને જે ગુજરાતનો ખેડૂત લૂંટાઈ રહ્યો છે, જેને ખાતર નથી મળી રહ્યું, એને ખાતર આપવામાં આવે અને બિનજરૂરી પ્રોડક્ટ જે ખેડૂતને બળજબરીથી આપવામાં આવે છે, સરકારમાં નક્ષિક ઈમાનદારી બચી હોય તો કંટ્રોલ કરી અને ખેડૂતોને લૂંટતા અટકાવે કંપનીઓવાળાને. આભાર.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.